શું જઈ?
આ રહી.
ઓમાય, એક વાત કહું,
બોલો, શું હતું?
ઓય બેસ. આ બાજુ સીતાળી નહીં આવી, ચોથું ભાડિયાત લાવી તાણ
શું હતું તે? હા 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 રે, તો ભાડું ખાવા ભાડીએ તો જ લાય લાય કરે આ તો.
આ ચોથું લાવી બોલ તાણ.
હા હા, તે કોક કરો તાણ પેલું ભાડિયા ભગાડી ને એવી રીતે મને ભગાડવું પડશે.
ના ના ના, આ તો ભોળી હ.
હા,
ઓહો, મન મન ભેગી થઈ હતી ને એટલે જોઈ એના મોઢા ઉપર જ દેખાય કે ભોળી લાગે.
ભોળીએ પણ આપણે બધું વસ્તુ મેલવું હોય તો એ મેલવાના, મને આ ભાડિયાત લાઈ લાઈ મેલ દો હતી.
ના, પણ આ બોલે એવી નહીં બાપડી, ભોળી લાગે.
હા,
ઓહો ઓ બાપડી હતી તાણે ભોળી હ બિચારી.
ઓ ભોળી પણ બાજુ ના આવ્યું હોય ને તો આપણે બધું મજા આવે ભૂખવાની બધું.
પણ ભોળી એટલે આપણે ભૂકાબા તો દેહો મૂકવું છે ને વસ્તુ તો એ મૂકવું.
કોક થયું મારું બેટું, કોક ફૂટ્યું ખરા.
મેં ફોડ્યો.
એ આ ટેટો,
આ ટેટો હું કોને ફોડ્યો?
આ બોમ્બ ફોડે મુએ, આ ઘર બદલ્યું તે.
તે ઘર બદલી બોમ્બ ફોડવાના હોય?
હા, આવી તા ટેટો ફોડાય બીવાઈ જઈએ હો.
જેવો ટેટો ફોડ્યો.
ફોડવો જ પડે ને, મુહૂર્ત ના કરવું પડે.
આ મુહૂર્ત ગોળ દોણા કરવાનું હોય, આવો મુહૂર્ત ના કરો ટેટો નો.
ગોળ ગોળ દોણા તો ઘેર ઘેર હાલવા જવું પડે. અને
તે મન કીધું હું હાલ લેવો ઘેર ઘેર ઘેર.
આમાં કાચી હાલ લે આવી તા ટેટો ના ફોડવાનો હોય.
તમારું નામ શું?
અમે બીવરાઈ જી બીવાઈ ગયો.
તમારું નામ શું?
મારું નામ શવી.
સવીમાં આપણે જોન લઈને જઈને ટેટો નહીં ફોડતો પેલા મુહૂર્તમાં?
તે જોન લઈને જઈએ કે તો ટેટો ફોડવાનો હોય ગોડી, પણ ઘર બદલી હોય ને તો ગોળ ધોણા વેચવા પડે. ખબર પડે કે નહીં પડતી?
તાણ આવી તા ટેટા ના ફોડાય
ખબર નથી.
હા, તે હવે આવી ભૂલ ના કરતી.
હારું, નહીં કરું.
હો ને.
હારું,
લે લો કાચી તા.
આવો બ્યો.
ખાધું હશે?
હો, ખાધું.
ખાઈ લીધું?
હો, આજ તો વહેલા ખાઈ લીધું.
મેં કહું તો મારે ઘેર રોધેલું હોય, કીધું ખાવા આલું.
ના, આજ તો વહેલા સવારે કહીએ ખાઈ લીધું.
હમ અને મને ઓળખ્યું તું?
આજ આવ્યું રહેવાનું, તમે ચોથી ઓળખું?
અને ગોમો બધો કજાડકી,
ચમ તે તમે કજાર કહી?
હું વધારે બોલું ને કજિયા વધારે કરું ને એટલે.
ચમ વધારે બોલ બોલ કરો?
મારે બે જીભો.
ચો બે જીભ દેખાતી તો નહીં.
જીભો તો હોય પણ દેખાય ના.
જીભ દેખાય ના.
ના દેખાય, એક જ જીભ દેખાય બાર તો. શું આખો દાડો મગજ ખાઈ જો અહીં.
ચમ મગજ ખાઈ જાઉં?
તાણ નોખજે પોણીમાં.
ચો હ પોણી
તે પોણી ના કુવામ નોશ.
લા નખ્યા આવું.
હું લખવા જવું?
તમે પેલું કહેતો નતો?
શું કહેતી હતી? મગજ ખાઈ જઈ તું તો શું મોથું ચડી, મન તો કંટાળો આવ્યો તારાથી. હે, હું તો જાઉં ઘેર, માર તો આ શું મારી.
એ સવી હોભળ કા મોથું ચી રીતે ચડો?
હવે બોમ્બ લાવજે લી.
કાચી, પેલી વાદે તો આપણો ના બોમ્બ ફોડાય હું.
હા, તું એ એની ગોળે મગજની દહીં કઈ નાખી.
પણ કાચી, અમે સાસ નથી આપણો, ત્યાં દહીં અમે વલોઈ અને સાસ બનાવીને પી જઈશું હમણાં.
ર બુદ્ધિ વગરની મોથા લગાવેલો બોમ્બ કહું છું, સાસ પી જવાની વાતો કરું.
હા, લાવું છું.
અલી, હું કરું આ?
આ કઈનું પડી રહ્યું તો કાકર નતો તે આ અણી કાઢી.
તે શું કરવાની ગાડ?
આજ તો હું ગોમમાં જઈ હતી, તે એક ડોશી હોમી મળી, તે મને કે આગો ખસો, મને કોક આવું કઈ જાય ને મને ના પોહાય.
હા, તે તે એવું કોઈ કોક આખો કસો કે કે મોમો ધાર્યો ના લઈને જવાનું હોય.
આજ તો એ ડોશી વધેરી જ નોખું.
હે હે વધે રાખતું છે, કોક આઘું જવાનું તો કે રસ્તામાં આવ્યું હોય તો શું થઈ ગયું?
મને કે ના, તમારો એવો ગુસ્સો
એવી નાની નાની વાતોમાં શું ગુસ્સો આવે?
નેની હોય કે મોટી હોય, ગુસ્સો આવે મન. બોલ બોલ ના કરો તમે બધા.
નાની નાની વાતોમાં નાટક કરું આવો.
કીધું ના બોલ બોલ ના કર, કદાચ જીબડીએ કાપી નાખો.
મારી ચીબડી કાપવાની વાતો કરું. મને ગોમમાં હજી કોઈને કશું કીધું ના કદી કે તું ઓમ કે તેમ, અને તું મને જીભ કાપવાની વાતો કરું.
ઓહો, કાપી નાખો તો શું લાવી તા ઘરની?
અલી સોડી, લાવજે હાથ ગઠાડી ઢાંકણી લાવજે, કોઈ દાંત હોય ને ખબર પાડી નથી.
આ તા લાકડી આઈ, આ લાકડી તો શું થશે? આઈ જા લડવા હેડ. લે હેડજે હેડજે.
હા, લાકડી બાકડી મેલજે, તારી વારી મેલ ભોય.
તારી બાળી કશું મેલું ના, તો તારી જીબડી જ કાપી નાખવાની.
આ તો આઈ હારી.
ઊભી રે, ઊભી રે,
દોડા દો.
આ તો લડાવા માંડ્યો હો, લડાતો.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રે, કાપી નાખું જીબડી.
હા, આ તો આઈ. ના ના, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
અલી, કોણ છે?
ના ના, આ તો ઊભી રહેજે, ઊભી રહે, આ તો ઊભી થા, જીબડી જ કાપી નાખું. બોલ બોલ કરો વધારે, બોલ બોલ કરો વધારે, વધારે બોલ બોલ કરો, આ તો જીબડી જ કાપી નાખું.
આશા સાહેબ નથી. શું થયું? શું થયું? બોલો, શું બોલો, શું બોલો?
બોલ બોલ કરો વધારે.
ના ના, હું તો કોઈ બોલી નહીં,
ના, સાચું બોલો.
કોઈ બોલી નહીં,
ના ના, સાચું બોલો. આ કોઈ બોલો ના.
હું બોલી જ નહીં. પણ
નહીં બોલી કશું.
કહું કહું કહું, હું એનાથી ઝઘડા કરતી હતી, હેરાન કરતી હતી.
હા કે હા, તે મને ખબર જ હતી તારી તો. તમારે આ દવા કરીએ તારી. આ રહી ને, એ ચોથી લાવ્યું ખબર આવ્યો ને, હું મેન્ટલ હોસ્પિટલમાંથી લાવ્યો.
હા, તે પણ પહેલા લાવ્યો તો આવું મેન્ટલ હોસ્પિટલ લાવીને કેવું પડે કે આ આવી છે મગજની.
પણ પેલી ભોળી હતી ને, એને તું રહેવા ના દીધી, ત્યાં મોથા ભારે લાવી.
મને મેન્ટર કે ઓય છે, કાપી નાખું હસતો. મને મેન્ટર કે, મને મેન્ટર, મને મેન્ટર કે.
પણ હવે મારી ભૂલ થઈ ગઈ, હું હવે આવું નહીં કરું. હું હવે સારું રાખો તને, હવે આવું નહીં કરું. હવે કોઈ બી ભાડિયાત હશે ને તો હું આવું નહીં કરું.